નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સામાન્ય સભા પૂર્ણ થયા બાદ આપ દ્વારા વિરોધ નોંધાવી રાજકોટના મૃતકોને ન્યાય આપવા માંગણી કરી. સામાન્ય સભા પૂર્ણ થયા બાદ આપ દ્વારા વિરોધ નોંધાવી રાજકોટના મૃતકોને ન્યાય આપવા માંગણી કરાઈ. રાજ સામાન્ય સભામાં આજે કોર્પોરેટર ગેમર દેસાઈની નિધન બાદ મળી હતી. સામાન્ય સભામાં કોર્પોરેટરો દ્વારા શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવીને સામાન્ય સભાને મોકૂફ રાખવામાં આવી હતી. શાસક અને વિપક્ષના કોર્પોરેટર દ્વારા ગેમર દેશના પરિવારને તમામ રીતે સહાય આપવા માટે એક સુરે વાત કરવામાં આવી. ભ્રષ્ટાચારને કારણે લોકોના મોત. સામાન્ય સભા પૂર્ણ થયા બાદ વિરોધ પક્ષ તરફથી સભાખંડની બહાર સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા અને રાજકોટમાં થયેલી ગોઝારી ઘટનામાં મૃતકના પરિવારજનોને ન્યાય મળે તેવી માંગણી આમ આદમી પાર્ટી દ્વારા કરવામાં આવી. સુરતના તક્ષશિલા કાંડ બાદ હજી પણ મૃતકના પરિવારજનોને ન્યાયની અપેક્ષા રાખીને બેઠા છે, પરંતુ તે પૂર્ણ થઈ નથી. તેવી જ રીતે રાજકોટના મૃતકના પરિવારજનોને પણ ઝડપથી ન્યાય આપવામાં આવે તેવી માંગણી કરાઈ. Reporter Rajubhai Sukhadiya, news seven India.
કરી છે અને આજે શું વિરોધ કર્યો?
જી, આજે આપણને બધાને ખબર છે કે રાજકોટની ગુજરાતની અંદર અવારનવાર દુર્ઘટનાઓ બનતી હોય છે અને છેલ્લે જ્યારે રાજકોટની અંદર ગોઝારી દુર્ઘટના બની, જેમાં પરિવારો, ઘણા બધા પરિવારો બરબાદ થઈ ગયા. પરિવારો જે કહેવાય ને કે એક પિતાનું જે હમણાં અમે ન્યૂઝમાં જોયું હતું કે પિતાનું રુદન, અને એમણે કીધું કે ભાઈ દર વખતે ન્યાય નહીં માંગીએ અમે, જો ન્યાય નહીં મળે તો હું ખુદ મારી નાખીશ. આવા શબ્દો બોલવા પડે એનો મતલબ એવો થાય કે એ પિતાને પણ આ સરકાર ઉપર ભરોસો નથી. ક્યાંથી હોય? કારણ કે અગાઉ પણ આવી વારંવાર દુર્ઘટનાઓ બની છે. લઠ્ઠાકાંડની દુર્ઘટના હોય, મોરબીની દુર્ઘટના હોય, ભરૂચની હોય કે વડોદરાની હોય, આ તમામ દુર્ઘટનાની અંદર નિર્દોષ લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે. હજી સુધી એમને ન્યાય નથી મળ્યો. આજે અમારી એવી માંગણી છે કે અત્યારે જે રાજકોટની અંદર હાલમાં જે દુર્ઘટના બની છે અને તપાસ કમિટી બની છે, તપાસ કમિટી આના પહેલાં પણ બનેલી હતી અલગ અલગ દુર્ઘટનાઓમાં, પણ હજી સુધી કોઈને ન્યાય મળ્યો નથી, એનું રિઝલ્ટ ઝીરો છે. તો આમાં પણ રિઝલ્ટ ઝીરો ના આવે, જે કોઈ કસૂરવાર હોય, જે કોઈ ગુનેગાર હોય, તમામની વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી થાય, સજા આપવામાં આવે, જેના કારણે આવનારા સમયની અંદર આવી કોઈ દુર્ઘટના ન બને અને કોઈ નિર્દોષ લોકોનો આમાં જીવ ના જાય. જ્યારે આવી કોઈ દુર્ઘટના બને છે ત્યારે તંત્ર સફાળું જાગતું હોય છે, શાસકો વાહવાહી લૂંટવા આવી જતા હોય કે કોઈ પણ ચબરબંધીને છોડવામાં નહીં આવે, પણ અત્યાર સુધી કયા ચબરબંધીને પકડવામાં આવ્યો એનો તો ક્યારેય ખુલાસો કર્યો નથી. અમારી માંગણી એવી છે કે સખત કાર્યવાહી થાય અને જે કોઈ નિયમો પોલિસી બનાવેલી છે એના અમલ સખત રીતે થાય. આમાં ભેદભાવની નીતિ જે રાખવામાં આવે છે, ભેદભાવની નીતિ ના રાખવામાં આવે, બધા માટે કાયદો સરખો હોય એવી રીતના કામગીરી થાય એવી માંગણી સાથે અને તમામ મૃતકોને જલ્દી ન્યાય મળે એવી માંગણી સાથે આજે.